હા, મીરા મળીને જાય ને એટલે મને બહુ ગમે. હવે થોડા દિવસ રોકાઈને એટલે મજા આવી જશે. હવે રસોઈ કરતી હશે ત્યાં સુધી હું આરામ કરું. આ ભગવાનની બુક ક્યાં ગઈ હશે?
મમ્મી.
હા, બોલ ને બેટા.
શું કરતા હતા?
એકલી એકલી બબડું. અને આ તારી બેન આવી છે ને, એ રસોઈ કરવા ગઈ છે. પણ તું ક્યારે આવી?
હું 10એક મિનિટ થઈ આવીને એને.
તો હું ક્યાં ગયો હોઈશ? આ ઘરમાં ને ઘરમાંય મને નથી ખબર પડતી.
ધાબા પર ગયા હતા તમે?
હા, કપડાં સુકવવા ગયો હશે કદાચ.
મમ્મી.
હા.
મારે એક વાત કરવી છે.
તારે વાત કરવી છે? દામિની, આમ જાગૃત અવસ્થામાં તો છે ને?
કેમ એવું પૂછો છો?
આ કોઈ દિવસથી આવી વાત જ નથી કરી કે મમ્મી, મારે વાત કરવી છે. હવે એવી તારે શું વાત હશે? એવું હશે કે મારી મમ્મી ડ્રેસ લેવો છે, મમ્મી મારે પર્સ લેવું છે, મમ્મી મારે મેકઅપનો સામાન લેવો છે. દીકરા, આ રોજ રોજ મેકઅપ કરે ને તો ચહેરો ખરાબ થઈ જાય.
મમ્મી, એવી કાંઈ વાત હોય તો હું તમને પૂછવા કે જણાવવા રહું? ના રહું ને. વાત કંઈક બીજી છે.
વાત બીજી છે? તારે ક્યાંક ફરવા જવું છે તો પૈસા નથી હમણાં હો. તારી બેન આવી છે ને તેની સાથે બેસવાનું છે તારે.
ફરવા જવા માટે મારી પાસે પૂરતા પૈસા છે, પૈસા નથી જોતા.
તો મારું મગજ ખાવા જોઈએ તારે? તો હવે જે મનમાં એ કહી દે ને. આ શું ક્યાંની તું ગોળ ગોળ ફેરવીને વાત કરે છે? કાંઈક ટપો પડે ને એવું બોલ. આ તને ખબર છે ને, તારી માને સીધી લીટીની વાત ખબર પડે છે. આ જલેબીના ગૂંચળાની જેમ વાતો કરે એનો શું મતલબ?
મારે લગ્ન કરવા છે.
હા, આ શું બોલી? તારે લગ્ન કરવા છે?
હે?
એવું જ કંઈક બોલી ને?
મારે લગ્ન કરવા છે.
હવે શું બોલે છે? શું કરવું છે તારે? સુઈ જવું છે? સુઈ જા, જા, માથું ખામાં અત્યારે મારું.
લગ્ન કરવા છે.
દામિની, આ તું શું વાત કરે છે? પહેલા તો તું એમ કહેતી હતી ને કે મારે લગ્ન નથી કરવા, હવે લગ્ન કરવા છે. આ છોકરો એ રસ્તામાં પડ્યો છે કે હું લઈ આવું, તારી સાથે લગ્ન કરાવી દઉં?
મેં એવું ક્યાં કહ્યું કે તમે છોકરો ગોતવા જાઓ? મેં તો ફક્ત એટલું કહ્યું કે લગ્ન કરવા છે. અને પહેલાં હું જ કહેતી હતી ને નથી કરવા.
હા.
ત્યારે તમે નહીં નવા છોકરા લઈને આવતા હતા, કહેતા હતા કે તારે લગ્ન કરી લેવા જોઈએ.
હા.
હવે જ્યારે હું સામેથી તમને કહું છું કે લગ્ન કરવા છે તો તમે ઇશ્યુ ઉપાડો છો.
અરે પણ એવું ઠેકાણું કઈ તાત્કાલિક તો નો જ મળે ને બેટા. તું કેમ નથી સમજતી? હવે કયા ફાનસને ગોતવા જાય ને તો ન મળે. આ સામેથી સારા સારા ઠેકાણા આવતા હતા ત્યારે ના પાડી દેતી હતી. હવે મારે ક્યાં શોધવા જવું અર્જન્ટ આવી રીતના?
મેં ગોતી લીધું છે ને, મેં સારું ઠેકાણું ગોતી લીધું છે, તમારે કષ્ટ લેવાની જરૂર નથી.
દામિની, હા, સાચું કહે છે કે મજાક કરે છે?
મજાકના મૂડમાં હું લાગુ છું? નહીં ને, સાચું જ કહું છું.
અરે આમ દામિની, આટલો બધો, દામિની, આ બધો નિર્ણય તું જાતે કેમ કરવા માંડી છો?
જાતે ક્યાં કર્યો? અરે
તે જ કીધું ને કે મારે લગ્ન કરવા છે, શોધી લીધો છે છોકરો.
હા, તો મેં એમ કીધું કે મારે લગ્ન કરવા છે, છોકરો શોધી લીધો છે. એવું નથી કહ્યું કે તમે હા પાડશો કે ના પાડશો કે હું લગ્ન કરી જ લઈશ. હું તમને વાત કરી રહી છું ને, વાત કર્યા વગર લગ્ન કરી લઉં તો કહેવાય કે ભાઈ હું ખોટું કરી રહી છું કે ખોટું કહી રહી છું, પણ હું તો તમારી પરમિશન લઈ રહી છું.
સાંભળ દામિની,
સંભળાવો.
તું જે કહે છે ને એ ક્યારેય નહીં બને, સમજી?
શું કામ પણ? શું વાંધો છે તમને? તમે જ કહેતા હતા ને લગ્ન કરવાનું. હવે જ્યારે હું કહી રહી છું તો તમને વાંધો શું છે?
મેં તને હું ગોતું ને ન્યા લગ્ન માટે કીધું હતું, તું તારી જાતે ગોતે ને એ લગ્ન માટે નહોતું કીધું.
લગ્ન તો કરવા જ છે ને, તમે ગોતો ત્યાં કે હું ગોતું ત્યાં, શું ફરક પડવાનો છે?
ઠીક છે, આ બધી વાત અહીંયા રાખ. તારા જીજાજી સાંજે આવે ને ત્યારે બધી વાત કરીશું.
જીજાજી, ખબર છે મને કે આપણા ઘરમાં જણના નામ ઉપર જીજાજી છે, એમને પૂછવાનું હોય, પણ ફેસલો એમના હાથમાં ન મૂકી દેવાનો હોય. તમે મારા મમ્મી છો ને, તમારે નિર્ણય લેવાનો હોય.
હું આ બધી વાત વિચારીશ અને પછી સાંજે તારા બનેવી આવે ને એમની સામે આ રજૂ કરીશ. તું અત્યારે જા.
હા, જમવાનું બહુ મસ્ત બનાવ્યું હતું. કોણે બનાવ્યું હતું?
મેં અને દીદીએ મળીને બનાવ્યું હતું.
હમ.
મને તો એમ હતું કે કુમારને જમવાનું નહીં ભાવતું હોય અમારા ઘરનું.
અરે ભાવે જ ને, આજ પાછી બધું બનાવ્યું હતું જ એવું.
હા, સારું થયું ને આજે અહીંયા ઘરે જમવાનું રાખ્યું, એટલે જેને જે વાત કરવી હશે ને એ બધી વાતે થઈ જશે.
હા.
હા, એ બાને વાત પણ થઈ જશે અને શું નિર્ણય આવે છે ને એ પણ ખબર પડી જશે.
હમ.
મમ્મી, કહેવા શું માંગો છો? ચોખવટ ભરીને વાત કરો ને.
હા.
મમ્મી, જરાક વાત કરો ને.
હા, પણ કરવા દઈશ તો કરીશ ને વાત.
એટલે તમારે અમારી ઘરે રહેવા આવવાની ઓલી વાત થઈ હતી એ કઈ છે?
અરે કુમાર, એવી કોઈ વાત નથી.
હા.
આ તમને ખબર છે ને કે ઘરમાં કાંઈ પણ પ્રસંગ કરવો હોય તો તમને પૂછીને કરીએ છીએ. તો મને એમ થયું કે આ પ્રસંગ કરવો છે તો પછી તમને પૂછી જ લઈએ ને.
હા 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 હા, બોલો બોલો.
તો વાત એમ છે કે દામિની એક છોકરાને પ્રેમ કરે છે.
ઓહો, સારું કહેવાય ને.
મમ્મી, શું બોલે છે?
સાચું બોલે છે ને જીજાજી, આપણા ઘરના વડીલ કહેવાય. અને એમ પણ તારા લગ્ન થયા ને પછી આપણી ફરજમાં આવે છે કે આપણે જીજાજીને પૂછીને બધા નિર્ણય લઈએ.
હા હા હા.
તો જમાઈ, છોકરો પણ સારો છે અને એનું ઘરબાર પણ બહુ સારું છે.
હમ હમ.
તમે જો કહેતા હોય ને તો આપણે આગળ વાત વધારીએ.
હું તો શું કહું, પણ આ લફરા કરીને પછી તમે ઘરે વાત કરો કે હું એને પ્રેમ કરું છું ને લગ્ન કરવા. હવે લુખ્ખા ને આવારા હોય ને એ આ ધંધા કરે.
અરે જમાઈ, આ તમે શું બોલો છો? હું પણ એની માં છું ને, તો મને ખબર નથી પડતી કે મારી દીકરી કયા છોકરા સાથે પ્રેમ કરે છે, કોણ છે કોણ નહીં?
નહીં, તમે કારણ કે એની હારે છે ને લાગણીથી બંધાયેલા છો, એટલે તમને એવું કાંઈ નહીં દેખાય. બાકી મારે હું કદાચ લગ્ન કરે, પણ હું જરી કઈ આ વાતને પસંદ કરતો જ નથી.
જો
જીજાજી, એક વાતનો જવાબ આપો ને.
હા,
આ તમે એવું કહ્યું કે જે લફરા કરતા હોય એ આવારા અને કેવા ગયા, કેવા કીધા?
આવારા ને લુખ્ખા.
હા, આવારા ને લુખ્ખા હોય તો એની સાથે સાથે તો હું રિલેશનમાં હતી ને, તો હું પણ આવારા ને લુખ્ખી થઈને?
દામિની, શું બોલે છે તું આ?
હા
જીજાજી જે કહ્યું ને એનો જવાબ આપી રહી છું.
હું વાત કરું છું ને. જો અશોક, એમ ડાયરેક્ટ આપણે કોઈને કંઈ ના કહી શકીએ કે વ્યક્તિ લુખ્ખો છે કે આવારા છે. એકવાર એને મળો, એની સાથે વાત કરો, એને સમજો, ઓળખો, પછી આપણે નિર્ણય લઈશું ને. દામિની એવું તો નથી કહેતી ને કે અત્યારે જ લગ્ન કરાવી આપો એમ.
અને જો એવું જ હોત ને તો તમને આ જમવાના બહાને બોલાવ્યા ન હોત.
પણ એક વાત કહેશો મને, તમને વાંધો શું છે?
હા,
તમે છોકરાને જાણતા નથી, ઓળખતા નથી, તમે મળ્યા નથી, જાણ્યા જોયા વગર તમે ના શું કામ પાડો છો?
કારણ કે હું આ પ્રેમ પ્રકરણને માનતો જ નથી. એ જો 4 મહિના સુધી સંતન હાસવ છે અને પછી કે હાલે નીકળ.
અરે અરે પણ જમાઈ, તમે આવી રીતના અધ્ધરતર વાત કેવી રીતના કરી શકો? તમે પહેલાં એને મળો અને એની સાથે વાતચીત કરો.
મળવાનું ન હોય. આણે કીધું ને કે અમારે પ્રેમ હતો ને હવે લગ્ન કરવા છે, એટલે બધું મને વાત સમજાઈ ગઈ. બરોબર.
હા, તો મેં અત્યારે ઘરે વાત કરી, એને તો એના ઘરે ક્યારની એ વાત કરી રાખી છે. જો એ છોકરો એવો હોય તો એના ઘરે શું કામ ને વાત કરે?
એ વાત હાચી, એ તો છોકરો છે એટલે વાત કરી જ રાખે ને, અને તું છોકરી છો.
સિરિયસલી, મને નહોતી ખબર કે જીજાજી આવું વિચારતા છે, એમની મેન્ટાલિટી આવી હશે. મેં પ્રેમથી તમને લોકોને પૂછ્યું છે, તમે લોકો નિર્ણય લઈ લો, બાકી કરવાની તો હું એ જ છું જે મને સારું લાગશે.
દામિની,
તો તું પણ સાંભળી લે, તારા જીજાજી જ્યાં સુધી છે ને ત્યાં સુધી તારું ન્યા તો નહીં જ થવા દે.
અરે પણ એવું કેમ કરો છો?
અશોક, આવી રીતે વર્તન ન કરવું જોઈએ ને.
હા,
દામિનીને એ છોકરો ગમતો હોય ને તો આપણે એને ચાન્સ આપવો જોઈએ કે એ છોકરો આપણા ઘરે આવીને બધાને મળીને જાય.
હા હા, જમાઈ, મીરાની વાત એકદમ સાચી છે. હું એની વાત સાથે સહમત છું. તમે એકવાર તો મળી લો એને.
મારે નથી મળવું.
મમ્મી, તમે ચિંતા ન કરો, હું છું ને, હું કંઈ કરીશ.
હા હા.
પછી રોતી રોતી અહીં ઘરે પાછી આવશે ને ત્યારે તમને ખબર પડશે.
અરે.
અરે પણ આ તો આપણે ઠેકાણું સારું ગોઈતું હોય ને તોય તે બિચારી રોતી રોતી પાછી આવે તો શું કરી લેવાનું? ભાઈ, પ્રેમ કરે છે તો પછી તમને શું વાંધો છે?
ભાઈ,
મમ્મી, છોડો ને અત્યારે, જાઓ તમે.
પ્રેમ ખબર નથી પડતી, પ્રેમ હું છે ને ઈ.